એક બાપુ હિન્દી કવિએ બહુ સરસ લખ્યું છે. ઇકો બંધ કરો ને, ઇકો ઓછો કરો. કા હિન્દી કવિએ એક સરસ લખ્યું છે કે મૃત્યુ ક્યા ચીજ હે મેં તુજે બતાવું. મૃત્યુ શું છે? મૃત્યુ ક્યા ચીજ હે મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. આ મૃત્યુની વ્યાખ્યા એણે કરી કે એક મુસાફર હાલ્યો જાય છે, એને નીંદર આવી ગઈ તો સૂઈ ગયો ને વળી પાછો ઊભો થઈને હાલ્યો જાય. એમ જન્મો જન્મના જે માણસના ફેરા છે એ મૃત્યુની વ્યાખ્યા કવિએ કરી છે. આવે છે એ જાય જ છે, નક્કી વાત છે. જન્મ છે એનું મૃત્યુ નક્કી છે. મૃત્યુ જન્મ થયા પછી મળેલું નથી, મારી તમારી સાથે આવેલું મૃત્યુ છે. એટલે મહાપુરુષો એમ કહે છે કે એનો શોક ન કરવો, પણ એને એને યાદ કરી હરિસ્મરણ કરવું, ભજન કરવા, સંતવાણી કરવી, હરિના ગુણગાન ગાવા. કારણ કે માના ઉદરમાં હું અને તમે હોઈએ ત્યારે અમુક મહિને જીવ જ્યારે અંદર પ્રવેશ કરે અને પછીના મહિના તો માના ઉદરમાં જ પૂરા થઈ જાય મારા અને તમારા આયુષના. એટલે મૃત્યુ સાથે આવેલું છે, જન્મા પછી મળેલું નથી. અને જન્મા પછી મળે તો એનો રંજ હોય, અફસોસ હોય, આમ હોય તેમ હોય, આપણે કહીએ એ પ્રમાણે, પણ આ તો સાથે આવે છે. એટલે કવિ મેકરણભાઈ લીલા સનાળી એના બહુ સરસ દુહા છે કે મૂછું મરડતા કંઈક મહીપતિ ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. માયા બધી મલકની નંદે કેવી ભેલી કરી, એ સોમ લોભિયાના શરીર પણ અમે મહાણે જોયા મેકરણ. અને ગીતા ગાય અને જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી, એ સામળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. એને અમને કાગ રોવરાવે અમને પ્રાચી કેરો પીપળો. એમ અખિલ બ્રહ્માંડના માલિકને પણ ત્યાંથી વિદાય લેવી પડે. એટલે આપણે ત્યાં નિરંજનભાઈ છે, આપણે પરિબાપુ છે, બધા ભજનીકો ગાય છે કે હે જગજનની હે જગદંબા. એમાં એ સ્તુતિમાં છેલ્લે કડી આવે, શક્તિ દે ભક્તિ દે દુનિયાના દુખડા સહેવાની. આ આખી કવિતાના આખી સ્તુતિનો ભાવ ન્યા છે. હે મા, હે ભગવતી, શક્તિ દે ભક્તિ દે આ દુનિયાના દુખડા સહેવાની. એટલે નક્કી થઈ ગયું કે મારો ને તમારો જન્મ આ દુનિયામાં થયો એટલે સુખ દુઃખ તો આવ્યા આવ્યા ને આવ્યા. રામ માણસ બનીને આવે તો પણ આવે, કૃષ્ણ માણસ બનીને આવે તો ભીલના બાણે વિધાવવું પડે. ભગવાન બુદ્ધથી માંડી અને ગોપીચંદ ભરથરી સુધાઈ સુધી જે માણસ બનીને આવ્યા છે, મનુષ્ય ધારણ અવતાર લઈને આવ્યા છે, પછી ભલે મૃત્યુ સામાન્ય માણસને મૃત્યુ ગણાય, એ એ પણ એની જીવન લીલા સંકેલી લે જ્યાં સુધી એની યાત્રા કરવાની હોય ત્યાં સુધી.
તો હે ભગવતી, શક્તિ દે મને, ભક્તિ દેજે આ દુનિયાના દુખડા સહેવાની. મારે દુઃખ આવવાનું છે. અને આપણે ત્યાં ઘણીવાર ખોટી વ્યાખ્યા બહુ થાય છે કે ભગત ભગતની ઉપર ભગવાન દુઃખ બહુ નાખે. આ ભગત પરિવાર છે સાહેબ. પરમ પૂજ્ય શેરનાથ બાપુ એ ભગત પરિવારનો આ આ વિચાર તો કરો. ભવનાથમાં પરમ પૂજ્ય ત્રિલોક ત્રિલોકનાથ બાપુની ગુરુ પરંપરાને એને સવાઈ કરી. શેરનાથ બાપુની સાહેબ સવાઈ કરી. આપણે ત્યાં એમ કે ભાઈ ભગતની ઉપર ભગવાન દુઃખ બહુ નાખે, ખોટી વાત છે. દુઃખ સહન કરે એને ભગત કહેવાય. ભગતની ઉપર દુઃખ ભગવાન નાખે કોઈ દી, પણ દુઃખને સહન કરે એને ભગત કહેવાય છે. આની સહન એટલા માટે કરે છે, સહન એટલા માટે થાય છે કે એનો દોર હરિની હારે છે, અખિલ બ્રહ્માંડના માલિકની હારે છે. એટલે કે છે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ જોયું નહીં, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
આના ફિર નહીં આના, યુગ મેં આખિર મરી જાના ભાઈ, યુગ મેં આખિર મરી જાના. ક્યા બાત. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું. કારણ મારે હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હટાણું એટલે વ્યવહાર, સંબંધ, શોપિંગ કરવા જાઉં, કંઈક દુકાને લેવા જાઉં, હટાણું કરવા જાઉં, એમ ગામડામાં કે એમ સંતોને, મહાપુરુષોને, ભક્તગણને હરિની હાટડી એના હટાણા હોય છે. સામાન્ય ન હોય, એના સંબંધો તો ઓલાની સાથે હોય. એટલે તો કવિએ કીધું કે આપ ભીજો આયો બાપુ, આપ ભીજો આયો, આયો આયો જગત રંગભૂમિ કૃષ્ણ, નાદ નિરખાયો નાટ નાટકની દાની મેં, લક્ષો રાશિ જાયો, મરી કે મિટાયો ગાયો, નેન છલકાયો નાથ કઠિન કહાની મેં. પાયો યદિ હે તો મેરો ચાહ્યો બક્ષાયો જાય, ના તો ફુરમાયો જાય, મુક્ત કો ન લાયો જાય, ખેલ ના ખિલાયો જાય ફીર ચહુ ખાની મેં. મુક્તાનંદ સ્વામીનું આ એક પદ છે, કવિત છે કે આપ ભીજવાયો, હું મારી મેળે આવ્યો નથી ધરતી ઉપર, જીવ શિવને કે છે આપ ભીજવાયો, તમે મને મોકલ્યો છે. માણસ એની મેળે મેળે જો જન્મતા હોય તો તો થોડાક દુખી થવાના છે ભલા માણસ. એ તો ઓલો મોકલે છે, કર્મના આધારે મોકલે. આપ ભીજવાયો આયો જગત રંગભૂમિ કૃષ્ણ, આ જગતરૂપી રંગભૂમિ છે, એમાં એક કલાકાર તરીકે તમે મને મોકલ્યો છે અહીંયા. ઈશ્વરને કહે છે, જીવ શિવને કહે છે. અને બહુ સાચી વાત છે, મારે તમારે અભિનય જ આપવાનો છે, આપણે પાત્રો જ ભજવવાના છે. દીકરાનું પાત્ર, ભાઈનું પાત્ર, પિતાનું પાત્ર, પતિનું પાત્ર, ગુરુનું પાત્ર, શિષ્યનું પાત્ર, એ આપણે ભજવવાના છે. હા, અને એ પાત્રો જો ભજવાઈ જાય તો આપણે જિંદગી જીતી ગયા કહેવાય. આપ ભીજવાયો આયો જગતરંગ ભૂમિ કૃષ્ણ, નાજ નિરખાયો નાટ નાટકની દાની મેં, લક્ષ ચોરાસી જાયો, મરી કે મિટાયો ગાયો, નેન છલકાયો નાથ કઠિન કહાની મેં. હું રોયો, રહદોડ્યો, વિરહમાં જીડ્યો. હે, હવે આ જો મારો અભિનય, મારા પાત્રો તને ગમ્યા હોય તો તારે મને કંઈક પુરસ્કાર આપવો પડે, તારે મને કંઈક પગાર તો ઈશ્વરને કે દેવો પડે. જો હું પાસ થયો હોઉં, મારો અભિનય તને ગમ્યો હોય, નાટકમાં હું પાત્ર ભજવું તો તને પ્રિય લાગ્યું હોય તો મને તું પુરસ્કારમાં મને દે, મુક્ત, મને મુક્તિ આપી દે.
હે પાયો યદિ હે તો મેરો ચાહ્યો બક્ષાયો જાય. મને તારે પુરસ્કારમાં કંઈક દેવું દેવા માંગતો હો તો મને આ અખિલ બ્રહ્માંડના માલિક મને આ આ જંજાળમાંથી મુક્ત કરી દે, બસ મુક્તિ મળી ગઈ. અને માનો કે હું નપાસ થયો, મને આવડ્યું નહીં, કોઈ પણ પાત્ર ભજવતા ના આવડ્યું, તો ના તો ફુરમાયો જાય, મુક્ત કોનો લાયો જાય, ખેલ ના ખિલાયો જાય, ફીર ચહુખાની મેં, તો તારી કંપનીમાંથી મને છૂટો કરી દે, બસ તોય મુક્તિ મળી ગઈ છે. એટલે કવિઓએ, સંતોએ ઈશ્વરની પાસે કેવી કેવી માગણી કરી છે જે પરમાત્મા રાજી થાય. હા, તમે જુઓ, ના સામાન્ય નાટકની કંપની હોય ને, એ મહાપુરુષોને ખબર છે, આપ સૌને ખબર છે કે હવે નાટકની દુનિયા નથી, પણ પેલા નાટકની દુનિયા નીરુભાઈ હતી ત્યારે એનો ડાયરેક્ટર આગળ બેસતો, પેલી બીજી ચોથી રોમાં બેઠો બેઠો જોતો હોય કોણ કેવું પાત્ર ભજવે છે, અને એમાં જે પાત્ર પસંદ પડે ને એને બીજે દિવસે બોલાવે મેનેજર. આ બનેલી હકીકત આપને કહું છું. અને એમ કે કે ભાઈ તમે કાલે રામવાળા તમે થયા હતા, શેઠ સગાળશા તમે થયા હતા પરમદી? તો કે હા, બહુ સારો અભિનય તમારો અભિનય શેઠ સગાળશાનો આબે હુબ હતો, રામવાળાનો આબે આબે હુબ હતો, તમને શું કંપની પગાર આપે છે? કે સાઠ રૂપિયા. તો કે આજથી તમને સો રૂપિયા મળશે. હવે સાંભળજો મિત્રો, સામાન્ય એક નાટકની કંપનીનો મેનેજર રાજી થઈ જાય અને સાઠમાંથી સો રૂપિયા પગાર વધારી દે તો મારો તમારો અભિનય ગુરુ તરીકે, શિષ્ય તરીકે, દીકરા તરીકે, મિત્ર તરીકે, ભાઈ તરીકે જો સારો અભિનય હોય તો ઉપરવાળો કંપનીનો માલિક કેવો રાજી થાય, મને તમને મુક્તિ આપી દે સાહેબ. હે, મુક્ત કોનો લાયો જાય, ખેલ ના ખિલાયો જાય, ફીર ચહુ ખાની મેં. તો મને અને આ તો મારું હટાણું, મારો સંબંધ, મારો વ્યવહાર. રામકૃષ્ણ પરમહંસની ને એક કોઈ પ્રશ્ન કર્યો હતો કે ભજન કરવું સંસારમાં રહીને બહુ અઘરું છે. તો કે એવું નથી, અઘરું તો તમે કરો છો, બાકી તમે એક હાથમાં નામ લ્યો, રામનું નામ રાખો, તમારા ઈષ્ટદેવ જે કોઈ, રામકૃષ્ણ પરમહંસ કાંઈ કોઈ આ રામ લ્યો એમ નહોતું કીધું, પણ તમારા ઈષ્ટદેવ તમે જેને માનતા હો, માતાજીને માનતા હો, એક હાથમાં એનું નામ રાખો, એક હાથમાં વ્યવહારનું કામ રાખો. વ્યવહારનું કામ જેવું પૂરું થઈ જાય ને બે હાથમાં તમે રામનું નામ રાખો, તમારા ઈષ્ટદેવનું નામ રાખો, માતાજીનું નામ રાખો. હમણાં જ પરી બાપુએ કીધું કે ભજનને ભરોહે રેજો સાહેબ, ભરોહે રહેવું જોઈએ. ભરોહે તો આખી દુનિયા ચાલે છે. હે, રામકૃષ્ણ પરમહંસ સ્વામીજી કોઈ બાપુ પ્રશ્ન પૂછેલો કે સાકાર ભગવાન સાચા કે નિરાકાર ભગવાન સાચા?
તો રામકૃષ્ણ પરમહંસે કીધું કે તમને કેમાં શ્રદ્ધા છે? સાકાર ભગવાનમાં શ્રદ્ધા છે કે નિરાકારમાં શ્રદ્ધા છે? તો કે મને સાકાર ભગવાનમાં, સાકાર એટલે મૂર્તિ, એમાં મને શ્રદ્ધા છે. તો તોય પકડી રાખજો, દ્રઢ રાખજો, પણ નિરાકારની ટીકા ન કરતા, એ છે હો. તો તો કેવી રીતે? તો કે બરફ છે એ સાકાર છે અને પાણી છે એ નિરાકાર છે. એમાં કેમ નોખા પાડશું આપણે તમે એને? સૂર્ય અને એના કિરણોને હું તમે કેમ નોખા પાડશું? સમુદ્ર અને તરંગો એને તમે હું કેમ નોખા પાડશું? એટલે મારો સંબંધ તો હરિની હાટડીએ છે. મારું વ્યવહાર થઈ જાય. સંસાર સાધુઓ છે, આ મુક્તાનંદ બાપુ છે, વિજય બાપુ છે, શેરનાથ બાપુ છે, કેટલો હરિહરના ટુકડા આપે છે, શિક્ષણના કેટલા કામ આપણે જે કરવા હોય સમાજે એ તો આ મહાપુરુષો કરે છે. શું કામ? સમાજને માટે મારે કંઈક કરવું છે. એટલે એ જેવું કામ પૂરું થઈ જાય એટલે હાથમાં નામ લઈ લે સદગુરુનું, દેવનું, ભગવાનનું. હે, એટલે કે છે કે મારે તો હરિની હાટડીએ મારું હટાણું છે. શું કામે છે એ સાંભળજો. હરિની હાટડીએ મારું હટાણું શું કામ છે? કે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી, મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. જેને જોઈએ હું ભગવાન આપી દે. લ્યો. હે, હું આપણે આપણે સામાન્ય માણસ ઘેરે જમવા જાય તો વીસ રૂપિયાની થાળી થાય, હારી લોજમાં જાવ તો દોઢસો રૂપિયાની થાળી થાય, અને ગીરમાં હાવજ એક ભાઈને મારી નાખે તો એ દોઢ લાખની થાળી થઈ ન થઈ? દે જ છે, દોઢ લાખની થાળી એ દે છે, દસ રૂપિયાની થાળી એ દે છે, દોઢસો ની થાળી દે છે, પણ આપણે વિશ્વાસ નથી. મોટી વાત વિશ્વાસની છે. હે, પ્રહલાદને પૂરી અને હરણાકશે એટલું પૂછ્યું તું પ્રહલાદને, ભણવા જાશો? તો કે હા. આપણા આશ્રમમાં ગુરુદેવ તને શું ભણાવે છે? તો કે કલમ ખડીયો ગાય એમ. તો કે હા બોલજી. પાંચ વર્ષનો પ્રહલાદ હરણાકશના ખોલામાં બેઠો બેઠો બોલ્યો તો કે મારે કયેથી કમલાનો નાથ રે, એ મારે ખયેથી ખગવાસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. અને મારે ગયેથી શ્રી ગોવિંદ રે, એ મેં તો ગગાને જાણો રે ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. પાંચ વર્ષનો પ્રહલાદ ખોલામાં બેઠો બેઠો જ્યાં પાટ લીધી તો ભીતમાં પાણો પછાડે એમ હરણાકસે પછાડ્યો કે આને ઓરડીમાં પૂરી દ્યો, જાઓ. હે, હું નામ મુકાવાના પ્રયત્ન કરું એની આ પાટું લીધી છે આને. ઢરડી લઈ ગયા, દાંત કાઢતો હતો સાહેબ પ્રહલાદ. પ્રહલાદને ખબર હતી કે આવી ટ્રેનમાં બેહીએ એટલે આવા સ્ટેશન જ આવે. હરિશ્ચંદ્ર તારામતી કાશીના ઘાટની ઉપર વેચાણા, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. તો એ દાંત કાઢતા કાઢતા, રોતા રોતા નહીં. હે, એ તો આપણે નથી એની વાતો સાંભળી શકતા અને એટલે રોઈ પડીએ છીએ. એ તો હસતા હસતા વેચાણા છે સાહેબ. કહેવાનો મારો અર્થ, અંધારી કોટડીમાં પૂરી દીધા પછી તાળા મારી દીધા, ચોકી પેરો લાગી ગયો. એક દી એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજો દી ત્રીજી રાત. અખિલ બ્રહ્માના માલિકે જોયું તો માતાજી થાળ તૈયાર કરી આમ ઊભા થાય પેલા પૂછ્યું, ક્યાં જાઓ દેવી, જટાણે ક્યાં જાઓ છો? કે મૃત્યુલોકમાં. તો કા મારો દીકરો ત્રણ દી ત્યાં ભૂખ્યો છે ને ખવડાવવા જાઉં છું. અને આવ્યા ઓરડીની મારી પર મોઢામાં કોલિયા દે, અવાજ આવ્યો, ચોકીદારો સાંભળ્યું અંદર કંઈક બોલે છે. જઈને હરણાકશને વાત કરી કે અંદર કંઈક કોક વાતું કરે છે. કમાડ ખેડવી જોયું તો પ્રહલાદ એકલો બેઠો હતો સાહેબ. અને હરણાકશે એટલું કીધું, ભગવતી આટો મારીને ગઈ ને એનું પરિવર્તન કેવું આવ્યું સાંભળજો સાહેબ. જે હરણાકશે ભીતમાં પાણાને પછાડે એમ પછાડ્યો હતો, એ જ હરણાકશે એટલું પૂછ્યું કે તું તને કોણ ખવડાવી ગયું બેટા? આટલો આવો આટલો વિવેક હોય એનામાં? આ ભક્તિની તાકાત છે સાહેબ. શું કીધું? કોણ ખવડાવી ગયું તને અંધારી કોટડીમાં? હે, દાંત મીડો કાઢવા. બાપને સામે દીકરો મીડો દાંત કાઢવા કે કેમ હસવું કેમ આવે? કે તમે મને એમ કહો છો કે આ અંધારી કોટડીમાં તને તને કોણ ખવડાવી ગયું? પિતાજી એટલો વિચાર તો કરો, માના પેટની માલિપા ઊંધે માથે લટકતા હોઈએ. એ ભાઈ અગરબત્તી જરા ન થાય તો અગરબત્તી થોડુંક એટલે થોડુંક ઓલી આવે ને એટલે ક્ષમા. નવ નવ મહિના માના ઉદરમાં ઊંધે માથે લટકતા હોય, ત્યાં નાવડાથી જે પોષણ કરતો હોય, આ અંધારી કોટડીમાં દસ બાય દસ ની ઓરડીમાં ન ખવડાવે વગે. પણ મને વિશ્વાસ છે, તમને વિશ્વાસ નથી. વાત વિશ્વાસની છે સાહેબ. આ તો ઠીક વાત થઈ, પણ મારા તમારા અનુભવની એક વાત કરું. આપણે ઘરેથી તાળા દઈને બહારગામ જઈ નીકળીએ અને બસ સ્ટેન્ડમાં આપણે ઓચિતાનું યાદ આવે કે તાળું દેતા ભૂલી ગયા છે, અને પૂછે પત્નીને, તમે દીધું તાળું? તો ના, મને કાંઈ ખબર નથી. મોટી દીકરીને પૂછે, બેટા તે? તો કે મને કાંઈ ખબર નથી. નાના ભાઈને પૂછે, ભાઈ તે? તો કે મને કાંઈ ખબર નથી. પછી વાયલ હડકાયું કૂતરું રખડે એમ બસ સ્ટેન્ડમાં ઘૂમરે પડે, એક તાળું નથી દીધું એમાં. હવે પાડો હોય કાંઈ રેવા દે નહીં આપણી ઉપર. હે, એમાં નાનો દીકરો આવીને એમ કે બાપુજી કેમ ચિંતામાં છો? કે તાળું નથી દીધું ઘરેથી, હવે પાડો હોય રેવા દે નહીં કાંઈ. તો કે મેં દઈ દીધું.
એ એક નાનો દીકરો કે મેં દઈ દીધું, તા તો બાપ ચિંતા મુક્ત થઈ જાય. શેરડીનો રહ મંડે પીવા, ચા મંડે પીવા, ને એની ઉપર કોફી, એને ખબર નથી કે આની ઉપર કોફી ન હોય, કોફી ઉપર રહ ન હોય, પણ એને મજો આવી ગયો, કારણ તાળું દેવાઈ ગયું. એક પટા એક પચાસ રૂપિયાના કટાઈ ગયેલ તાળામાં મને ને તમને વિશ્વાસ છે, પણ ગીતામાં ભગવાન કૃષ્ણે એમ કીધું છે કે અર્જુન, મારે શરણે આવી જા, તારે યોગ ક્ષેમ કુશળની તમામ જવાબદારી મારી છે. ત્યાં વિશ્વાસ નથી, શું કરો તમે? હે?